જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. પહેલેથી જ આપણે કહેતા આવ્યા છીએ કે આગાહીનો સમય હોય કે કોઈ જ જાતની તકલીફનો સમય હોય તો ખેડૂતોએ આયોજન કઈ રીતના કરવા તેના વિશેની આપણે સંપૂર્ણપણે મદદ કરશું. આગાહી આપવી એના કરતાં પણ મને એ આયોજન છે તેની અંદર આપવામાં ખૂબ થોડો વધારે રસ છે અને એ જ છેલ્લે લાસ્ટ આપણો પર્પઝ એ જ છે કે ખેડૂતનો જે માલ છે તે સલામત રીતે સચવાઈ જાય. બાકી મેં આગાહીકારોને જોયા છે અને આ ખેડૂતો જે ફોનને મેસેજ કરી રહ્યા છે કે તમારો વિડીયો નથી આવતો, તમારી અપડેટ નથી આવતી, પણ મેં સમયના અભાવના કારણે જે એક મેસેજ પણ આપી દીધો હતો અને વધુને વધુ લોકો સુધી શેર કરવાનો એને પ્રયાસ કર્યો હતો, પણ ઘણા બધા ગ્રુપ છે તેની અંદર આપણા મેસેજ છે તે શેર નથી થતા, એટલે બધા ખેડૂતો સુધી એ માહિતી પહોંચતી ન હોય, સ્વાભાવિક છે. તો ફરીથી અપડેટ માટે આજે આવ્યા છીએ અને ખેડૂતો જે કહી રહ્યા છે વાત ઉપર કે આગાહીઓ આવી રહી છે માવઠાની. મિત્રો, ખાલી આગાહીઓ નથી આવી રહી, એક ડર પણ પેદા કરવામાં આવી રહ્યો છે, જેથી કરીને 8-10 દિવસ સુધી જેના વિશે અપડેટ આપી શકાય. અને મેં તો આગાહીકારોને હમણાં એક વિડીયો જોયો જેની અંદર એ 1 કલાક અને 45 મિનિટ જેવું લાઈવ સેશન કરી અને વરસાદની આગાહીઓની વાતો કરે છે અને ખેડૂતો પાસે સમય પણ હશે કદાચ આ લોકોને જોવાનો કે 1 કલાક ને 45 મિનિટ સુધી તેમના લાઈવ સેશનને એટેન્ડ કરે છે અને તેને ખાસ કરીને સપોર્ટ પણ કરે છે, તેના વિડીયોના આધારે, તેની અપડેટના આધારે પોતાના કાર્યક્રમો પણ બનાવે છે. મિત્રો, હું આ રવિવારે લાઈવ થઈ એની વાત નથી કરતો, દરરોજ લાઈવ કરે છે એની વાત કરી રહ્યો છું. એક દિવસ અઠવાડિયામાં લાઈવ કરીને માહિતી આપતા હોય, ખેડૂતોના પ્રશ્નો ધ્યાનથી સાંભળતા હોય એ વાત પણ અલગ છે, પણ હવે તો ડેલી રાતના 10-11 વાગે અને લાઈવ સેશન ચાલુ કરી દે છે, આગાહીકારો કરે છે. બીજા તો ઘણા બધા કરતા હોય ક્રિએટરો, એમ તો ઠીક છે, પણ હવે આગાહીકારો પણ કરે છે અને ખેડૂતોમાંથી વધારે ને વધારે કઈ રીતના કમાવાની ગણતરી છે એ પ્રમાણેના પ્રયાસો થઈ રહ્યા છે. વાત કરવાની છે માવઠાની, તો માવઠા આનાથી પહેલાં બે નીકળી ગયા, એક ડિસેમ્બર મહિનાના અંતમાં અને એક જાન્યુઆરી મહિનાની 22 તારીખ આસપાસ, બરાબર. આ બંને માવઠાની અંદર તમારા વિસ્તારમાં કેવી અસર થઈ હતી એ તમારે જોવું હોય તો સૌથી પહેલાં એક આ ચિત્ર દેખાય છે. આ જે અપડેટ હતી ડિસેમ્બર મહિનાના છેલ્લા દિવસોની અંદર 31 ડિસેમ્બરના જે માવઠું છે તેની અપડેટ હતી અને તે પ્રમાણે તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ થયો હતો તમને ધ્યાન જ હશે. જો નોંધ કરશો તો આ લોકોના એક એક કલાકના લાઈવ સેશન જોવાની તમને જરૂર નહીં પડે, તમે પોતે જ પણ આ બાબતે શીખી શકશો કે આપણે હવે શું કરવાનું છે આગળના દિવસોની અંદર. ત્યાર પછી અત્યારે તમે જોઈ શકો છો કે આ જે છે તે 22 જાન્યુઆરી જે આ માવઠું હતું જાન્યુઆરી મહિનાની અંદર, એ માવઠાની અપડેટ હતી અને તેના જે સમયની અંદર તમારા વિસ્તારમાં શું હતી પરિસ્થિતિ અને કેવું માવઠું થયું હતું એ તમને અંદાજ હશે અથવા તમે નોંધ્યું હશે કે તમારા વિસ્તારમાં તેની અસર થઈ હશે તો તમને ખબર હશે. હવે તમને કહી દઉં કે અત્યારે જે માવઠું આવી રહ્યું છે 22-23 તારીખે તેની જે અપડેટ છે, આ વાત મેં ગ્રુપની અંદર તો કરી દીધી હોય પણ યુટ્યુબની અંદર ઘણા બધા માંગ કરતા હોય કે તમે યુટ્યુબની અંદર પણ અપડેટ આપો જેથી વધુ લોકો સુધી માહિતી પહોંચે. તો હું તમને કહું, આ 22-23 તારીખવાળું જે માવઠું છે, જ્યાં ફેબ્રુઆરી મહિનાની અંદર આ જે માવઠું છે તેની આ છે અપડેટ. અત્યારે તમે જોઈ શકો છો આ સ્ક્રીન ઉપર કે આ અપડેટ છે. હવે આ અપડેટ જો તમે મોડેલ આધારિત જ આ બાબતની માહિતી આપતા હો તો ગાજવીજ કરવાની કાંઈ જરૂર નથી. સોશિયલ મીડિયાની અંદર ખોટે ખોટા ડર ઊભા કરવાના અને ખોટે ખોટા ખેડૂતોની અંદર ભ્રમ ઊભા કરી અને એના વ્યૂ મેળવવાની એક ચાલાકી થઈ રહી છે અત્યારે. અને આ જે મોડેલ છે તે મોડેલ દેખાડી રહ્યા નથી વરસાદના. જે મોડેલ વરસાદ દેખાડતું હોય કે જેને આપણે આખા વર્ષ દરમિયાન અપડેટ ન જોતા હોઈએ અથવા તો તેની અપડેટ ગુજરાત માટે, ભારત માટે કોઈ જાતની માયને ન રાખતી હોય, કોઈ જાતનો તેની અંદર મહત્ત્વ ન રહેલું હોય, એવા મોડેલ છે તેની અપડેટો લઈને પણ વિડીયો બનાવવાનું ચાલુ રાખે છે. હકીકતમાં આપણે જે વધુમાં વધુ જે બે મોડેલો ઉપયોગ થાય છે, જીએસએફ અને ECMWF, આ બંને મોડેલની અંદર વરસાદ બાબતે હજી પણ કોઈ જાતની એવી કોઈ નુકસાનીવાળો વરસાદ દેખાઈ રહ્યો નથી. વિસ્તારની વાત કરીએ તો વરસાદના વિસ્તાર અત્યાર સુધી જે છે તે ખેડા, મહીસાગર, અરવલ્લી, આ જે છે ઉત્તર પૂર્વના જિલ્લાઓ તેની અંદર અસર દેખાઈ રહી છે. થોડી ઘણી કચ્છના ભાગની અંદર અસર દેખાઈ રહી છે. અને આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતનો થોડો ઘણો ભાગ, બનાસકાંઠા સાઈડનો પણ કદાચ આવી શકે. અને બીજું અમદાવાદ સુધીના વિસ્તારોની અંદર વરસાદી વાદળા અથવા તો છાંટાછૂટી જેવો માહોલ બને. ખેડૂતોની અંદર એક ડરનો માહોલ છે, પાક અવસ્થાએ આવેલા હોય એટલે આ સમયે ઘણા બધા લોકો સતત વિડીયો બનાવવાને ટ્રાય કરી અને તેમના વ્યૂ મેળવવાના પ્રયાસ કરતા હોય છે. તો ખાસ કરીને માવઠાથી ડરવાનું નથી. માવઠું કોઈ મોટી નુકસાનીવાળું માવઠું નથી. હા, અત્યારે જેનો પાક તૈયાર છે એ ખેડૂતોને નુકસાની થઈ શકે છે, એમાં કોઈ બેમત નથી. પણ તમે તમારા વિસ્તારની અંદર જે કંઈ કહેવા માંગતા હો અથવા તમારો પાક છે તૈયાર હોય અને તમે આયોજન લેવા માંગતા હો તો આપણે 24 કલાક ગમે ત્યારે પણ અવેલેબલ છે તમારા પાકના આયોજન માટે. અને બીજી વાત છે કે આ માવઠું છે તે સૌરાષ્ટ્ર કચ્છના બીજા ભાગોની અંદર ખૂબ ઓછી અસર થવાની છે. સમયના અભાવે વિડીયો રેકોર્ડિંગ કરેલા હોય તે પણ અપલોડ થઈ શકતા નથી, આટલો કામની અંદર વ્યસ્ત હોવાના કારણે. અને આ જે છે આપણું એક સિઝન નથી વિડીયો બનાવવા માટેની. ચોમાસું નજીક જેમ જેમ આવશે તે પ્રમાણે આપણે અપડેટ આપશું, જેથી કરીને તમને વધુને વધુ અંદાજ આવી શકે અને સારી રીતના આપણા ખેતીના આયોજન બેસી શકે. આ એક જ પર્પઝ ઉપર કામ કરવાનું છે કે ખેતીનું આયોજન કઈ રીતના બેસી શકે. તો મિત્રો, માવઠું છે તેની આ પ્રમાણેની છે અપડેટ. હવે એક બીજી વાત પણ ચાલુ છે કે લોકલ એક્ટિવિટીના કારણે વરસાદ થઈ શકે. તો લોકલ એક્ટિવિટી ગરમી પકડશે એટલે લોકલ એક્ટિવિટી બનવાની છે. છેક ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય ત્યાં સુધી આવી એક્ટિવિટી જ્યારે પણ માવઠાની શક્યતા દેખાશે, જ્યારે પણ અરબ સાગરની અંદર કોઈ નાની મોટી હલચલ જોવા મળશે ત્યારે લોકલ એક્ટિવિટી ઘણા બધા વિસ્તારોમાં થતી હોય છે. પણ હજી એવું લાગી રહ્યું છે કે અત્યારના સમયમાં હજી લોકલ એક્ટિવિટી પણ એટલી કોઈ મજબૂત નહીં થાય. અને આ જે લોકલ એક્ટિવિટી થતી હોય તો એ પણ એક ખેતર, બે ખેતર પૂરતા અથવા તો એક ગામ પૂરતી હોય. 50,000 ખેડૂતોમાં એક ખેડૂત કદાચ એ ઝપટમાં ચડી શકે અથવા તો લાખ ખેડૂતોમાંથી એક ખેડૂત ઝપટે આવી શકે અથવા એનું નુકસાન જે માવઠું છે તેનું ભોગવી શકે. આ છે એની ટકાવારી. તો આટલા પ્રમાણ માટે થઈ અને તમે ડરાવો છો, કોઈક ને કોઈક વિસ્તારમાં વરસાદ થઈ શકે એવી આગાહીઓ આપે છે. ગુજરાતના કોઈને કોઈ વિસ્તારમાં વરસાદ થઈ શકે છે.
તો આ બાબતની અપડેટો ચાલુ થઈ છે અને જે સિસ્ટમો બનવાની છે 2026ના વર્ષમાં એના વિશે પણ ઘણા બધા મિત્રો પૂછી રહ્યા છે. તો આપણે છે ને એ સિસ્ટમ તો એક્ટિવ હોય છે દર વખતે. અત્યારે પણ શ્રીલંકાની આસપાસ એક સિસ્ટમ એક્ટિવ છે અને આપણી બાજુમાં દ્વારકા સુધી આવેલી હોય એના વિશે થોડી આજ વાત કરી દઈએ. દ્વારકા સુધી વાવાઝોડું આવ્યું હોય અને 50 કિલોમીટર દૂર હોય ને ત્યાંથી પણ આપણે એ સિસ્ટમને પાછી ફરતી જોઈ છે. ગુજરાત ઉપર આવશે કે નહીં આવે એની શક્યતા નથી. અને 6-7 હજાર કિલોમીટર દૂર એક સિસ્ટમ બને છે અને ત્યાર પછી તે ગુજરાત સુધી આવે છે, બરાબર 14થી 15 દિવસનું ટ્રાવેલિંગ કરી અને 15મા દિવસે પણ ગુજરાતમાં આવે છે અને અરબ સાગરથી છેક ઓમાન સુધી જવાનો દાખલો આપણે આ ચોમાસામાં જોયો. તો આવું બનતું હોય છે. સિસ્ટમ કઈ જગ્યાએ બને છે અને કઈ જગ્યાએ અસર કરે છે તેના વિશેની માહિતી કોઈ નથી આપવાનું. અને 365 દિવસ સિસ્ટમો બનતી જ હોય છે પૃથ્વીના ગોળા ઉપર. તમે નલ સ્કૂલ જે છે, અર્થ નલ સ્કૂલ, તમે ઓપન કરીને જોશો તો તમને સિસ્ટમો દેખાશે. ક્યાંય ને ક્યાંય સિસ્ટમો દેખાતી જ રહેશે પૃથ્વીના ગોળા ઉપર. હવે સિસ્ટમ અસર કરવાની છે કે નથી કરવાની તેનો કોઈ અંદાજ નથી, તો એ કાંઈ કામની નથી. આ સિસ્ટમ કોઈ પણ જગ્યાએ બનેલી છે, આપણા શું કામની છે? તેનો અસર થવાની છે કે નથી થવાની એ ખાસ મહત્ત્વની છે. તો કઈ તારીખની અંદર વરસાદ થશે અને કઈ તારીખની અંદર વચ્ચે વરસાદનો ગેપ આવશે, આપણે આ કાર્યક્રમ પણ આપશું. અને ખાસ કરીને કસ કાતરાના આધારે જો આગાહી તમારે જોવાની થાય તો કસ કાતરાના આધારે જે આગાહી છે શરૂઆતના વાવણી લાયક વરસાદની, નિલેશભાઈ વાલાણી આપણે ખાસ દેશી વિજ્ઞાનના જાણકાર, તો નિલેશભાઈ વાલાણીની ચેનલ સૌરાષ્ટ્રના સથવારે તેના પર આવી જ ગઈ છે. તો તમે વાવણીના વરસાદ વિશેની માહિતી ત્યાંથી લઈ શકો છો. આપણી ચેનલ ઉપરથી પણ આપણે કાર્યક્રમ આપશું, દર મહિનાના આપશું, દરેક મહિનાના આપશું. હોળી પછીના સમયનો આપણે પસંદ કર્યો છે કે હોળીનું જે ઝાડ છે તેનો વિડીયો આવી જાય ત્યાર પછીથી આપણે બધી અપડેટ આપવાની ચાલુ કરી દેશું. તમામ કસ કાતરાની નોંધો છે તેના વિશે, મોડેલ આધારિત શું થઈ રહી છે ચોમાસા વિશે. અત્યારે સમય નથી, અત્યારે ખેડૂતોનું કામ છે જે પાક ઉપર છે, જીરું છે, ધાણા છે, ચણા, વરિયાળી વગેરે પાકોને હાથમાં કઈ રીતના લેવા અને આયોજન કઈ રીતના બનાવવા તેના ઉપર આપણો વધારે ફોકસ રહેશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.